જય દ્વારકાધીશ મિત્રો,
જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? I hope બધા ફાઇન હશો.
બધા ફાઇન
તો ફરીથી અમે આવી ગયા છે એક નવા વીડિયો સાથે.
નવા વીડિયો સાથે. અને આજે આપને
ઢીંગુને ઘોડિયામાં પોઢાડવાની છે.
ઢીંગુને, હા,
તો અત્યારે તો જો હે ને વાગી ગયા છે 12:30 અને સારું ચોઘડિયું પણ ચાલુ થઈ ગયું છે.
12:30 અત્યારે ચોકડી સારું છે, એટલે અત્યારે આપને પોઢાડવાનું શું કહે નક્કી કર્યું છે.
હા હા,
અને પોઢાડવા માટે રેનાબેન બે આવી ગયા છે, હમણાં.
એના ફઈ ને ફુવા બે આવવાના છે. હા, એટલે આવવાના મતલબ આવી ગયા.
અને આયુષી ને ધાર્મિક બે પણ એ પણ સાથે જ છે.
હા,
અને જો પહેલાં આપને છે ને અત્યારે સોગડિયું સારું છે તો એને જે અહીંયા આપની ઢીંગો બેઠી હોતી છે, અત્યારે જાગે જ છે, બરાબર કરે છે.
બેઠી.
હા, એટલે એને ઘોડિયામાં પઢાડી દઈ અને પછી આપને જમશું.
હા, ઘોડિયામાં હે ને ઘોડિયું આપણું હોય ને એ આ લઈ આવે ને પછી એમાં ટાંગવા માટે મેં જો આવી રીતના કંઈક ઘૂઘરા બધા ગોઠવ્યા હે.
તો એના માટે જો આપને
આ કાકાએ આપ્યા હતા, દિનેશ નાના, એના છોટું નાના છે ને એને આપ્યા હતા.
બધે આપ્યા હતા થોડા થોડા.
હા, પકડો તો. એટલે બીજા બધા આપ્યા હે પણ એક જ માં આટલા નીકળ્યા ને તો પછી મેં હવે બીજું કાંઈ કરવાનું થતું નથી. આટલું ડેકોરેશન તો ઘણું. હજી આપણી છોટી એવડી ઝીણકી છે ને કે હજી આટલું તો માંડ રમશે, આટલું તો માંડ જોહે. જો આ બધા.
એટલે આ આપને છે ને ઘોડિયામાં આ જો આ છે ને બીજું કે આ ઘોડિયું આપને એના ફુવા અને ફઈએ આજે આપ્યું. એ કે પોઢાડવા તો આવીએ તો ભેગા ભેગું અમે ઘોડિયું પણ આપી.
યસ,
તો એટલે આપણે આ ઘોડિયામાં છે ને આ બધી ઘૂઘરાઓની હાર કરવાની છે.
છઠ્ઠીને દિવસે એને લોકોએ જે આપ્યું અને પાછું આજે આ ઘોડિયું પણ એને આપ્યું ચેતનને ને રેનાબેને પોઢાડ કે અમે પોઢાડવા તો આવી પણ અમે ઘોડિયું પણ આપી.
હા,
તો હવે હાલો આ ટાંગી દઈએ આમ એમાં ડેકોરેશન રીતે, પછી આપણે ઢીંગુને એમાં સુવડાવશું. તો ચાલો, જે આ દોરામાં બાંધી દીધું હે અને આ કંઈક સલવાઈ ગયું છે, ખબર નહીં ક્યાં.
એકબીજા આડા આવી ગયા છે, એ વાંધો નહીં, આપણે એ પછી કરશું. અને જો આ બાજુ આપની ઢીંગલી હલચલ હલચલ કરે છે, જો
એને છે ને ક્યારનું શું કહેવાય કે આમ સૂતી હતી એટલે હવે થોડુંક આમ ઉઠવું જાગવું રમવું હે.
જાગે છે, જો રમવું છે. હાથ છીંક આવી છે, 2 3 અને 4.
છીકું ખાય છે.
આ મારી જેમ છે, મને છે ને એક યારે 3 4 છીંકો ભેગી જાય.
ત્રણ ચાર છીકું આવે, ત્રણ તો આવે જ પણ આને એક ચોથી પૂરી કરી.
હા,
હાલો હવે આ ટાંગી દઈએ. અને એના ભાભુએ હિચકવા માટે ઘોડિયો દીધું આ, અને આ ચેતન એને દીધું. એટલે થઈ ગયું બેયનું.
પછી આમાંથી જોઈ, પછી આમાં જોયા રાખી, ઘૂઘરા ખખડશે ને જોયા રાખશે ને સુઈ જાય.
હા, બધા આવી રીતે
ગોઠવી દઈ.
હા.
પછી પોઢાડવા ટાણે તમને
બતાવશું ફાઇનલ લુક. જો દોસ્તો, તો આવી રીતે કંઈક ગોઠવી દીધું હે હરંગ. એટલે ઢીંગુબેન આપણા જોયા રાખશે ઘોડિયાને.
અને હવે બોલાવી લઈએ એના ફઈને કે આપને આમાં પોઢાડી દઈએ.
પોઢાડી દઈએ હવે. એટલે છે ને એને નીંદર કરવામાં મજા આવે. અત્યાર સુધી તો આપણે જો ખાટલામાં પાયામાં બાંધીને રૂમાલને પછી આપણે ઢીંગુને સુવડાવતા, પણ હવે ફાઇનલી આજે 9 દિવસની આપણી ઢીંગલી થઈ ગઈ છે, તો હવે એને આમાં પોઢાડી દઈએ. તો ચાલો હવે એને ફઈ ફુવાને બોલાવીએ. આવી જાઓ બાજુમાં.
હાલો, ઢીંગુબેનને આજે પોઢાડવાની છે.
હાલે ડુંગા, આવો મસ્ત.
હાલો લુલુ કરવાનું છે. હાલો, ઢીંગુબેનને સુવડાવી દઉં મસ્ત મજાની.
સોના રૂપાના પારણિયામાં હિરલા પોપટ લાકડિયારા.
મસ્ત મજાની જાગે છે. હાલો ઢીંગુબેન, હાલો પોઢી જા ઘોડિયામાં મસ્ત મજાના.
પોઢાડી દો મસ્ત. ઘૂઘરા ને ખખડે ની બધું જો.
હા.
હાલો, ફાઇનલી ઢીંગુબેન પોઢી ગયા છે ઘોડિયામાં.
હિંચકો નાખી દો, હાલો.
હાલો ઢીંગુબેન.
ફુવા પણ અહીં ઊભા છે બાજુમાં, આવી જાઓ.
હિંચકો નાખો, હાલો. નાખો નાખો, ઘોડિયું લઈ આવ્યા છો ને હવે?
હાલો.
ઘોડિયું લઈ આવ્યા.
ઢીંગુબેનનું ઘોડિયું નવા નવા ઘોડિયામાં પોઢી ગઈ. એ ઢીંગુબેન.
હવે એને સુવાની મજા આવશે.
જે એના ઘૂઘરામાં નજર છે એની.
હવે ધાર્મિક.
બસ બસ, ભાઈ દૂર.
હિંચકો નાખો બેન ને.
આમ જો બે ભાઈ બેન બે હિંચકો નાખો, મારો દીકરો બે. ઓ, ભૂખ લાગી ગઈ. હાલો, છોકરાને ભૂખ લાગી ગઈ છે.
ચાલો દોસ્તો, હવે પોઢી ગઈ મસ્ત ને હવે આપણે જમી લઈ, પછી મળ્યા. તો દોસ્તો, જે આપણી ઢીંગુડી હે ને પોઢી ગઈ છે, એના ફઈબાએ મસ્ત પોઢાડી દીધી છે. ભાઈબુને બે હિંચકોય નાખી દીધો છે અને હવે એને બેને લાગી છે ભૂખ, ધાર્મિકને, આયુષીને ને અમને બધાને પણ. તો ચાલો દોસ્તો, હવે જમી લઈએ.
અને ઢીંગુડીને સુવાર દઈએ.
જમી હા, એને સુવડાવી દઈએ.
ઢીંગુબેન ઘોડિયામાં સુઈ જશે સરસ મજાના.
હાલા વાલા કરી જાહે.
હાલા.
જો હિંચકો નાખે છે એના ફઈબા અને મસ્ત હાલેડું ગાહે અને પછી ઢીંગુ હુઈ જાહે.
અને હવે કાયમી માટે ઘોડિયા.
ઘોડિયામાં સુઈ જવાનું.
પછી ખેતરે લઈ જવાનું ઘોડિયું.
હા.
<laughs> તો દોસ્તો, ચાલો હવે જમી લઈએ, પછી મળ્યા. જમવામાં શું છે ને એ હમણાં તમને ત્યાં બહાર જઈને કહું.
ચાલો.
ચાલો દોસ્તો, જમવા બેસી ગયા. જો આયુષી, ધાર્મિક, એના મામા અને ફુવા, હા એના ફઈ. હમણાં જો થાળી બધી બની જાય ને પછી જો આયુષી હાય કરે. દોસ્તો, હાય કરી દ્યો. હાય આયુષી.
શ્રીખંડ, પૂરી, બટેકાનું શાક.
વાટકામાં દઈ દે ને એક.
તો દોસ્તો, ફાઇનલી આપણી ઢીંગુડીને આપણે ઘોડિયામાં પડાડી લીધી અને બપોર જમી લીધું, આરામ કરી લીધું, વાડીમાં કામ હતું એ કરી લીધું, થોડુંક જે ચક્કર મારવાના હતા એ. અને અત્યારે ગયા છે આયુષીની બધા મેળે.
ઓ
અને આપણે હવે જો આ ઢીંગુબેનને લઈને એના પપ્પા બેઠા છે, એ કે તું જલ્દી વિડીયો પૂરો કરી નાખ.
રમાડી જરીક વાર.
તો હવે જો અત્યારે રમે હે
ઓ મસ્ત.
અને રમે છે ને થોડીક રોયે છે, કેમ કે હવે એને જમવાનો સમય થઈ ગયો છે.
હવે નીંદર કરવાની.
નીંદર તો કંઈ નહીં કરતી જ હતી, પણ હવે એને ભૂખ લાગી છે એવું લાગે છે શાયદ. એના પપ્પા હા, આજથી હવે એ ઘોડિયામાં સૂશે.
અને આજથી હવે એ ઘોડિયામાં. હો
તો દોસ્તો, આ વિડીયો અહીંયા જ એન્ડ કરી. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં.
યુટ્યુબ ફેમિલી સબસ્ક્રાઈબ કરી દેજો.
અને ઘણાય નામ કોમેન્ટ આવે છે અને હજી વધારે કોમેન્ટ કરો દોસ્તો, અમને જે ગમશે એ પછી અમે જોઈ કે કયું નામ આપણે રાખવું.
હજી નામ કરો કમેન્ટ રાખવું.
તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયો સાથે. વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. તો બધાને અમારા જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જો રોય, જો અવાજ આવ્યો.
એ એમ કહે જય દ્વારકાધીશ.